નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં લેરમાં તૈયારી કરતા હશો ને ધોરણ બારમાં ગુજરાતી લઈને આવ્યો છું. આટલા પ્રશ્નો તમને આવડે છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. આટલા પ્રશ્નો તો તમારે કરી જ લેવાના છે, આમાંથી એક પણ બાકી રાખવાનો છે નહીં. છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. આવો આજના લેક્ચરની કરીએ શરૂઆત. બગડા સિટી બોલાવી. પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને લાઇકડી કરવાનું ભૂલતા નહીં. શું છે પ્રશ્ન? તો ભાઈ ગદ્ય વિભાગમાં ચાર ચાર માર્કની અંદર જોવો તો કે ભાઈ ખીચડીએ ટેકરે પાઠમાં બનેલી ઘટનાનું વર્ણન કરો. આવડે છે? ખીચડીએ ટેકરે પાઠના શીર્ષકની યથાર્થતા. એક વર્ષની રજા લઈ વિનોબાએ કયા કયા કાર્યો કરી બતાવ્યા? યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટકના અંતની ચર્ચા કરો. માં માના માણસની શીર્ષકની યથાર્થતા ચર્ચો. પછી પંકજમની હકીકત જાણ્યા પછી નાયકે કયું મનોમંથન કર્યું એ અનુભવો. સેલ્વી પંકજમ આઈએમપી નું ચરિત્ર ચિત્રણ કરો, યાદ રાખજો. અનિરુદ્ધનો ગૃહત્યાગ વાર્તાનો ધ્વનિ સ્પષ્ટ કરો. આગળ કીધું કે ભાઈ સામાજિક સમરસતાના નિર્માણમાં બાબા સાહેબનું યોગદાન જણાવો. શરત વાર્તાના શીર્ષકની યથાર્થતા ચર્ચો. પછી ભાઈ ઉછીનું માગનારાના સ્વભાવની ખાસિયતો આ જે કંઈ તમારા શબ્દમાં વર્ણવો. હવે આવે છે ગદ્ય વિભાગ. ગદ્ય વિભાગમાં શું છે? બબે માર્કમાં તો કે ભાઈ શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબા ભાવેને શું કીધું? ઉછીનું માગનારની નજર કેવી? વિનોબાને કીધું, તે શા માટે કયો? કાશીમાં ગાંધીજીએ કયા વિષય પર ઐતિહાસિક ભાષણ કર્યું? લેખિકાને હરદન મેદાનમાંથી વહી જતી શ્રેષ્ઠ નદી કેવી લાગતી હતી? અમર યાત્રા કઠિન છે એવું સાથી કહી શકાય. પોતાનું શેષ જીવન વનમાં ગાળી યુધિષ્ઠિરને શું કરવું છે? મહારાણાએ કાશ્મીર આવવા પ્રભાશંકરને કેવી લાલચ આપી? હીરાને જોઈ મણિભાઈએ શું આશ્ચર્ય અનુભવ્યું? સેલ્વી પંકજમે નાયકનું સ્વાગત કેવી રીતે કર્યું? અહીંયા તમને નંબર આપ્યા છે, જોજો. મોટા હોલમાં પ્રવેશતા નાયકને કયું દ્રશ્ય જોવા મળ્યું? ભગવાનજીભાઈએ દેવાની માને શું આશ્વાસન આપ્યું હતું? દેવરાજને પોતાના પિતા અને કુટુંબને પણ મેરુ પાર શા માટે લઈ જવા છે? બીરજ બનાવવાની પ્રક્રિયા અંગેની ચર્ચાનું વાર્તામાં શું મૂલ્ય છે? યુવાન વકીલની સજા માટે કઈ કઈ શરતો નક્કી થઈ હતી? ઉપાલીને પ્રથમ પ્રવજ્ય આપવાનો આગ્રહ શા માટે રાખ્યો? બીજા પગનો ગાંધી પ્રભુતર વિવેક હોતો નથી એ લેખક. આગળ અખિલ પદ્ય વિભાગ આવી ગયા છે હવે ચાર માર્કના. અખિલ બ્રહ્માંડમાં પદ્ય પદનો કેન્દ્રવર્તી વિચાર સ્પષ્ટ કરો. દેવોએ નળ અને દમયંતી પ્રસન્ન થઈ કયા કયા વરદાન આપ્યા ઈ કયો. રામબાણ કોને કોને વાગ્યા છે તેની અસરો. લક્ષ્મણ ઉર્મિલાનું બહુમાન કેવી રીતે કરે છે? ઉર્મિલાનું ચરિત્ર ચિત્ર, લક્ષ્મણનું ચરિત્ર ચિત્રણ, કોઈ પણ એક. આગળ જુઓ ગઝલનું સમગ્ર લક્ષી ભાવ દર્શન કરાવો. પથ્થર થરથર ધ્રુજે કાવ્યનું શીર્ષક. આગળ બાનો વર્તમાન અને બાનો ભૂતકાળ સમજાવો. બાની વેદના બે સમજાવો. પાણીની કરુણ પરિસ્થિતિનું વર્ણન કરો. તો મિત્રો અહીંયા સુધીનો વિડીયો, આનો ભાગ બીજો આવશે જેની અંદર આઈએમપી પ્રશ્ન, એમસીક્યુ બધું આવશે. વિડીયોને જોવો, આટલા પ્રશ્ન આવડે છે કે ન એ ખાસ કરો અને આવડે છે તો નીચે કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી અલગ રીતે અલગ જૂનોથી મળું છું. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.